મિત્રો, 2-4 દિવસ પહેલાં વિધાનસભાની અંદર ગુજરાતના મોટા મોટા કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વિક્રમભાઈ ઠાકોર, જે આ મિત્રો વાત કરી તો એક મુદ્દો છે એ ઉઠાવે છે અને તેને એવું કહ્યું, જે આ મિત્રો વાત કરી તો તેને કહ્યું કે ભાઈ, હું તો નહીં, પરંતુ મારા ઠાકોર સમાજના એક પણ કલાકારોને મિત્રો વાત કરી તો આની અંદર ન બોલાવવામાં આવ્યા. શા માટે મિત્રો વાત કરી તો ઠાકોર સમાજ સાથે આવું થઈ રહ્યું છે? જે આ મિત્રો વાત કરી તો વિક્રમ ઠાકોર અત્યારે ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે, કારણ કે મિત્રો તેની સાથે પહેલી વાર આવું નથી થયું. ઓલરેડી મિત્રો વાત કરી તો તે એવું કહ્યા છે કે ભાઈ, મને કોઈ પણ એવા જે મિત્રો વાત કરી તો સરકારના જે પણ મિત્રો મોટા મોટા આયોજક હોય કે પછી મિત્રો વાત કરી તો કાર્યક્રમ હોય કે પછી મિત્રો વાત કરી તો એવોર્ડ ફંક્શન હોય, તેની અંદર મને નથી બોલાવવામાં આવ્યો. હવે મિત્રો શા માટે નથી બોલાવી રહ્યા? સાથે મિત્રો વાત કરી તો મારા સમાજ માટે કેમ અન્યાય થઈ રહ્યો છે? બધી જ જાણકારી આગળ તમને બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આના તમામ અપડેટો સૌથી પહેલાં જે પણ આવે એ તમારા સમક્ષ હું લાવવાનો છું. તો સબસ્ક્રાઈબ કરીને વિડીયો શેર કરીને એન્ડ સુધી જોતા રહેજો. હવે મિત્રો આજે ભાઈ 3 વાગ્યે વિક્રમભાઈ ઠાકોર તેમની ઓફિસે, જે આ મિત્રો વાત કરી તો બધા જ મીડિયાવાળાને બોલાવ્યા છે અને પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. તેની અંદર મિત્રો વાત કરીએ તો ઠાકોર સમાજ માટે મિત્રો વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોર સૌથી મોટા ખુલાસાઓ આજે કરવાના છે. હવે ખાસ કરીને સૌથી પહેલાં તો અત્યારે વિક્રમભાઈ ઠાકોર છે તે મિત્રો વાત કરીએ તો એવું કહી રહ્યા છે કે મારા સમાજની અંદર ઘણા બધા લોકો, ઘણા બધા કલાકારો એવા છે કે જે ભજન સંતવાણી ગાય છે. હું નહીં, પરંતુ મારા સમાજની અંદર ઘણા બધા મોટા મોટા કલાકારો છે. તો મિત્રો વાત કરીએ તો ઠાકોર સમાજને કેવી રીતે મિત્રો વાત કરીએ તો આ મૂકી શકે, કેવી રીતે ન બોલાવી શકે? હવે મિત્રો તેમના સમાજમાંથી તો ભાઈ ઘણા બધા મોટા મોટા નેતાઓ પણ આવે છે. આની અંદર ગેનીબેન ઠાકોરે પણ સવાલ ઉઠાવ્યો છે, જે પોતે મિત્રો વાત કરીએ તો બનાસકાંઠાના. સાથે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે તે મિત્રો વાત કીધું અત્યારે ભાઈ એમ કીધું એમએલએ છે. હવે મિત્રો આની અંદર ભાઈ નત નવા ખુલાસાઓ થશે ને નત નવા આવનારા ટાઈમમાં મિત્રો વાત કીધું વિક્રમભાઈ ઠાકોર છે એ લડી લેવાના મૂડમાં પણ છે અને સમાજ માટે મિત્રો શું કરશે એ તો ભાઈ આપણે આવનારા ટાઈમમાં જ જોવાનું રહેશે. તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.